આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અંબાજી કોરિડોર પ્રોજેક્ટના પ્રથમ તબક્કા માટે નવસો પચાસ કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરશે. કચ્છના ધોરડો ખાતે ક્લાઇમેટ રેઝિલિયન્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિષય પર બે દિવસીય પરિષદનો પ્રારંભ. પાટણમાં આજથી બે દિવસ રાણીની વાવ સાંસ્કૃતિક મહોત્સવ યોજાશે. જામનગરના ખીજડીયા પક્ષી અભયારણ્યમાં બે દિવસીય પક્ષી ગણતરીનો પ્રારંભ અને ભારતે છઠ્ઠી વખત અંડર નાઇન્ટીન વિશ્વકપનો ખિતાબ જીત્યો. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે શક્તિપીઠ અંબાજી ખાતે અંબાજી કોરિડોર પ્રોજેક્ટના પ્રથમ તબક્કા માટે નવસો પચાસ કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરશે. આ સાથે ત્રિશુલ્ય ઘાટ પર શક્તિ ત્રિશુળનું અનાવરણ પણ કરશે. આ ઉપરાંત તેઓ ડીકે ત્રિવેદી ગ્રાઉન્ડ ખાતે સભાને સંબોધન કરશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આધુનિક સુવિધાથી સજ્જ આ અંબાજી કોરિડોર પ્રોજેક્ટ શ્રદ્ધાળુઓની યાત્રા વધુ સુખદ અને સરળ બનાવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દેશની સૌપ્રથમ પ્રકૃતિ પ્રેમ ભાગવત કથા જ્ઞાનયજ્ઞ મહોત્સવમાં ગઈકાલે સહભાગી થયા હતા. ગાંધીનગરમાં નેચર ફર્સ્ટ ફાઉન્ડેશન અને પ્રકૃતિ પ્રેમીઓના સહયોગથી આ પ્રકૃતિ પ્રેમ ભાગવત કથા ઉત્સવ તારીખ એક ફેબ્રુઆરીથી સાત ફેબ્રુઆરી સુધી યોજાઈ રહ્યો છે. આ કથાના છઠ્ઠા દિવસે મુખ્યમંત્રીએ કથા શ્રવણ કરી વ્યાસપીઠની આરતીનો લાભ લીધો હતો. ઉલ્લેખનીય છે કે ભાવિ પેઢીને કુદરતી આફતો સામે સુરક્ષિત કરવાના તેમજ જનમાનસમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવાના મુખ્ય ઉદ્દેશ્ય સાથે શરૂ થયેલી આ કથા પ્રકૃતિના સંપૂર્ણ સાનિધ્યમાં વૃક્ષોની વનરાજી વચ્ચે સેક્ટર છ માં યોજાઈ રહી છે. કચ્છના ધોરડો ટેન્ટ સિટી ખાતે ક્લાઇમેટ રેઝિલિયન્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિષય પર બે દિવસીય પરિષદનો પ્રારંભ થયો છે. ખેતી અને દરિયાકાંઠાના વિસ્તારોમાં આજીવિકા સુરક્ષિત કરવા માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને તૈયારીઓ વિષય પર પ્રથમ સેશન યોજાયું હતું. National Council for Climate Change, Sustainable Development and Public લીડરશીપના doctor Kirit શેલતે આ અંગે વધુ માહિતી આપી.
કચ્છની આખી ધરતીમાં આર્થિક પદ્ધતિનું મોટું ઉત્થાન થયું છે. કચ્છના રણને આજે ટુરિસ્ટ સ્પોટ તરીકે ડેવલપ કરી અને મોટી આવકનું સ્થાનિક લોકો માટે રોજગારી ઉત્પન્ન કરવાનું સાધન થયું છે. જે કુદરતી આફતો આવે તો પણ કોઈ આવકને અસર ન થાય, નવી રોજગારી ચાલુ રહે, એ માનનીય વડાપ્રધાનશ્રીની કલ્પના, જેનાથી લોકોની આવક વધતી રહે અને કુદરતી આફત આવે તો પણ પડકાર ઝીલીને આગળ વધી શકે, તેનો આ પરિસંવાદ છે.
પાટણમાં આજથી બે દિવસીય રાણીની વાવ સાંસ્કૃતિક મહોત્સવ યોજાશે. જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરના વરદ હસ્તે આ સંગીત ઉત્સવ ખુલ્લો મુકાશે. યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં રાણીની વાવને સ્થાન મળ્યું હોવાની યાદમાં સરકાર દ્વારા દર વર્ષે આ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. સાંભળીએ પાટણથી અમારા પ્રતિનિધિનો અહેવાલ.
જે તારીખ સાતના રોજ બલરાજ શાસ્ત્રી એન્ડ ગ્રુપ દ્વારા સંગીતના સુરોની મહેફિલ યોજાશે, તેમજ ભરૂચનું પ્રખ્યાત સીધી ધમાલ લોકનૃત્ય પણ રજૂ કરવામાં આવનાર છે. આ ઉપરાંત તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ ઋષભ આહિર એન્ડ ગ્રુપ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોની રમઝટ બોલાવાશે. આ બંને દિવસ દરમિયાન રાણીની વાવને રંગબેરંગી રોશનીથી શણગારવાનું આયોજન કરાયું છે.
જામનગરના ખીજડીયા પક્ષી અભયારણ્યમાં ગઈકાલથી બે દિવસ માટેની પક્ષી ગણતરીનો પ્રારંભ થયો છે, જેમાં વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જામનગરના ખીજડીયા પક્ષી અભયારણ્યમાં દર વર્ષે મોટી સંખ્યામાં આવતા યાયાવર સહિતના અનેક પક્ષીઓની ગણતરી કરવામાં આવે છે. અભયારણ્યમાં વન વિભાગના કર્મચારી, વાઇલ્ડ ફોટોગ્રાફર અને પક્ષીવિદ સહિતના ત્રણ સભ્યોની ટીમ બનાવી અલગ અલગ વિસ્તારોમાં પક્ષીની ગણતરી શરૂ કરાશે. ખીજડીયા પક્ષી અભયારણ્ય બે ભાગમાં વહેંચાયેલું છે, જેમાં વિભાગ એક અને બે બંનેમાં એક સાથે પક્ષીઓની ગણતરી શરૂ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પક્ષી ગણતરીની કામગીરી દરમિયાન પ્રવાસીઓ માટે અભયારણ્ય બંધ રખાયું છે. અહીં ત્રણસોથી વધુ પ્રકારના પક્ષીઓ અને ઓગણત્રીસ જેટલી દુર્લભ ગણાતી પ્રજાતિઓ તેમજ ખીજડીયાનો રાજા ગણાતો પક્ષી કાળી ડોક ઢોક તથા ભેટ ક્રિસ્ટેલ કીપ કોમન પિચાઈ, વ્હાઇટ આઈ સ્વીસ, ડાયમેન્શન પેલિકન પક્ષીઓની આવક વધુ રહે છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પશ્ચિમ કચ્છ એસઓજી ટીમે વિદેશ મોકલવા નકલી દસ્તાવેજો તૈયાર કરતી ટોળકીને પકડી પાડી છે. મેડિકલ ખામી ધરાવતા લોકોને જીસીસી માન્ય હોસ્પિટલમાંથી ફિટ બતાવી વિદેશ મોકલવા માટે ડમી વ્યક્તિઓના ફોટાથી પાસપોર્ટમાં હેરફેર કરી નકલી મેડિકલ ફિટ સર્ટિફિકેટ તૈયાર કરવામાં આવતું હતું. આ અંગે પશ્ચિમ કચ્છના ડીવાયએસપી મિનેશ ક્રિશ્ચને વધુ માહિતી આપી હતી.
ફિટ વ્યક્તિનો ફોટો પાસપોર્ટમાં ફિટ કરીને, આધાર કાર્ડનો પણ એનો ફોટો ફિટ કરીને અહીંયા આવેલ છે. તો એ બાતમી આધારે એમણે પોતાની સમગ્ર ટીમ સાથે વર્કઆઉટ કરીને એક સંજય લુહાર નામની એક વ્યક્તિની ધરપકડ કરી છે અને એમની પાસેથી એક પાસપોર્ટ મળી આવે છે. આ સંજય જે છે એ પોતે ફિટ છે, પણ એ જેના વતી આવેલા છે એ જેનું નામ છે એ પાસપોર્ટમાં એ વ્યક્તિ અલગ છે, એટલે એ બાબતે ગુનો રજીસ્ટર કરીને એમને હસ્તગત કરવામાં આવેલા.
આજથી ટી ટ્વેન્ટી વિશ્વકપનો પ્રારંભ થશે. આ વિશ્વકપ સ્પર્ધામાં વીસ દેશોની ટીમો ભાગ લઈ રહી છે. આજથી શરૂ થયેલા ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં ભાગ લઈ રહેલા દેશોના રાષ્ટ્રધ્વજ સુરતમાં તૈયાર કરવામાં આવ્યા છે. આ તમામ વીસ દેશોના રાષ્ટ્રધ્વજ સુરતના કાપડ ઉદ્યોગ સાહસિક એકમોએ બનાવ્યા છે, જેની વિશેષતા અંગે માહિતી આપતા એકમના માલિક પ્રવીણ ગુપ્તાએ જણાવ્યું કે પર્યાવરણને અનુકૂળ રહે તે માટે વેસ્ટ પ્લાસ્ટિકમાંથી જ રાષ્ટ્રધ્વજ બનાવવામાં આવ્યા છે.
इसमें बीस कंट्री पार्टिसिपेट किया हुआ है, जिसको बिगेस्ट फ्लैग बनते हैं पैंतीस मीटर बाय बीस मीटर, जो कि वर्ल्ड के लार्जेस्ट फ्लैग है। फ्लैग जो है ये हंड्रेड परसेंट रिसाइकिल यार्न से बनाए गए, यानी प्लास्टिक वेस्ट के कचरे से। वेस्ट से बेस्ट करने का एक जो मैसेज है वो दिया गया है। करीब एक झंडे का वजन डेढ़ सौ किलो है और इस झंडे को पकड़ने के लिए चौवन पर्सन इन स्टेडियम में रहते हैं। इस तरीके के मैच काफी गरीबों को हर तरीके से इससे रोजगार डेवलपमेंट है और ये आयोजन होने चाहिए और इसमें लोगों को बढ़ चढ़ के आगे भाग भी लेना चाहिए।
ભારતે છઠ્ઠી વખત અંડર નાઇન્ટીન વિશ્વકપનો ખિતાબ જીત્યો છે. ઝિમ્બાબ્વેમાં રમાયેલી ફાઇનલમાં ગઈકાલે ભારતે ઇંગ્લેન્ડને સો રનથી હરાવ્યું છે. પ્રથમ બેટિંગ કરતા ભારતીય ટીમે વૈભવ સૂર્યવંશીના એકસો પંચોતેર રનની મદદથી નિર્ધારિત પચાસ ઓવરમાં ચારસો અગિયાર રનનો વિશાળ સ્કોર બનાવ્યો હતો. જવાબમાં ઇંગ્લેન્ડ ચાલીસ ઓવર બે બોલમાં ત્રણસો અગિયાર રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. ઇંગ્લેન્ડ તરફથી કેબેલ ફોકનરે સૌથી વધુ એકસો પંદર રન બનાવ્યા હતા. વૈભવને પ્લેયર ઓફ the match અને પ્લેયર ઓફ the series જાહેર કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે આ સ્પર્ધામાં રાજ્યના વેદાંત ત્રિવેદી, ખિલન પટેલ અને હેનિલ પટેલે નિર્ણાયક દેખાવ કર્યો છે. ડાંગરવા સ્ટેશન યાર્ડમાં એન્જિનિયરિંગ કાર્ય માટે બ્લોકને કારણે કેટલીક ટ્રેનો પ્રભાવિત રહેશે. જે મુજબ આજે યોગનગરી ઋષિકેશ સાબરમતી એક્સપ્રેસ નિર્ધારિત મહેસાણા આંબલિયાસણ કલોલના બદલે પરિવર્તિત માર્ગ મહેસાણા કટોસણ રોડ કલોલના રસ્તે ચાલશે અને દૌલતપુર ચોક સાબરમતી એક્સપ્રેસ નિર્ધારિત માર્ગ મહેસાણા આંબલિયાસણ કલોલના બદલે પરિવર્તિત માર્ગ મહેસાણા કટોસણ રોડ કલોલના રસ્તે ચાલશે. આવતીકાલે વલસાડ વડનગર વલસાડ એક્સપ્રેસ ગાંધીનગર કેપિટલ વડનગર વચ્ચે આંશિક રીતે રદ રહેશે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રીછવાણી ગામે દર શનિવારે ભરાતી હાટ બજાર બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. આ નિર્ણય તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ દ્વારા લેવામાં આવ્યો છે. અગાઉ તાલુકા વિકાસ અધિકારી દ્વારા વિવિધ મંડળી રીછવણીને આ હાટ બજાર ચલાવવાની મંજૂરી આપવામાં આવી હતી. જોકે હવે આ મંજૂરી રદ કરી બજાર બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. પંચાયત રીછવણી દ્વારા તમામ વેપારીઓ, ફેરિયાઓ અને ગ્રામજનોને આ અંગે નોટિસ દ્વારા જાણ કરવામાં આવી છે. પંચમહાલ એસઓજીએ જિલ્લાના રતનપુર રેલિયામાં ગેરકાયદેસર તબીબી પ્રેક્ટિસ અંગે કાર્યવાહી કરી છે.
અમારા પ્રતિનિધિના જણાવ્યા મુજબ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના રતનપુર રેલિયા ગામે માન્ય ડિગ્રી કે લાયસન્સ વગર એલોપેથિક તબીબી પ્રેક્ટિસ ચલાવવામાં આવી રહી હોવાની જાણ થતાં તપાસ હાથ ધરાઈ હતી. તપાસ દરમિયાન દીપક શાહ નામનો વ્યક્તિ દવાખાનું ચલાવી ગેરકાયદેસર રીતે એલોપેથિક સારવાર આપતો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તેના દવાખાનામાંથી વિવિધ પ્રકારની દવાઓ અને તબીબી સાધનો સહિત કુલ સત્તાવન હજાર સાતસો ત્યાસી રૂપિયાની કિંમતનો જથ્થો જપ્ત કર્યો છે અને ગેરકાયદેસર તબીબી પ્રેક્ટિસ કરવા બદલ વેજલપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અંબાજી કોરિડોર પ્રોજેક્ટમાં પ્રથમ તબક્કા માટે નવસો પચાસ કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરશે. કચ્છના ધોરડો ખાતે ક્લાઇમેટ રેઝિલિયન્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિષય પર બે દિવસીય પરિષદનો પ્રારંભ. પાટણમાં આજથી બે દિવસીય રાણીની વાવ સાંસ્કૃતિક મહોત્સવ યોજાશે. જામનગરના ખીજડીયા પક્ષી અભયારણ્યમાં બે દિવસીય પક્ષી ગણતરીનો પ્રારંભ અને ભારતે છઠ્ઠી વખત અંડર નાઇન્ટીન વિશ્વકપનો ખિતાબ જીત્યો. આ સાથે આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
ત્રણસો ચોપન પૂર્ણાંક છ દશાંશ મીટર્સ અર્થાત આઠસો છેતાલીસ કિલો.